હું Dr. Jaydev Dhameliya, gynecologist and infertility specialist, Candor IVF Center, સુરતથી. ઉનાળાની સિઝન આવી ગઈ છે અને ઘણા બધા પ્રેગ્નન્ટ માતાઓ અમને પૂછતા હોય છે કે ઉનાળાની સિઝનમાં કયા ફ્રૂટ સૌથી સારા? તો સૌથી પહેલાં સિઝનલ ફ્રૂટ બધા જ શરીર માટે સારા હોય. તો ઉનાળામાં તમને જે વોટરમેલન એટલે કે તરબૂચ મળે છે, એ ખૂબ જ ચોખ્ખું દેખાય કે એમાં પાણીનું પ્રમાણ વધારે હોય છે, જેથી હાઇડ્રેશન પ્રોપર થઈ શકે. બીજું, એમાં મેગ્નેશિયમ હોય છે કે જે તમારા બ્લડ પ્રેશરને કંટ્રોલ રાખવામાં હેલ્પ કરે છે, બેબીના બ્રેનના ડેવલપમેન્ટમાં હેલ્પફુલ થાય છે. તેમજ વિટામિન એ હોય છે, જે આપણા બોડી માટે ખૂબ જરૂરી છે. એના પછી છે મેંગો, કેરી. કેરીને લઈને બહુ મિથ છે. લોકોને એવું લાગે કે કેરી છે એ ગરમ પડે, નડે, પણ ખરેખર મેંગો છે એ ફળોનો રાજા કહેવામાં આવે છે. એમાં વિટામિન એ, વિટામિન સી અને ખાસ કરીને ફાઇબર્સ આવે છે, એટલે કે તમારું ડાયજેશન સારું કરશે. એટલે કે પેટ સાફ કરવામાં ખાસ કરીને pregnancy દરમિયાન કોન્સ્ટિપેશનના ખૂબ જ ચાન્સીસ હોય છે. તો તમે જો મેંગો લેતા હો તો નોર્મલ ન્યુટ્રિશનની સાથે તમને ડાયજેશનમાં પણ હેલ્પફુલ કરશે. બીજું, કેરીમાં તમારી ઇમ્યુનિટી વધે એના માટે પણ પૂરા પોષક તત્વો હોય છે. વિટામિન સી, વિટામિન એ અને એન્ટીઓક્સિડન્ટ હોય છે, જે ખૂબ હેલ્પફુલ છે. પછી છે ઓરેન્જ. તમારા શરીરમાં ઓરેન્જ છે પૂરતું પાણી પ્રોવાઈડ કરશે, તેમજ વિટામિન સી કરશે, તેમજ સાથે સાથે ફાઇબર્સ પણ આપશે કે જે તમારા ડાયજેશનને હેલ્પ કરશે. ત્યાર પછી છે ગ્રેપ્સ એટલે કે દ્રાક્ષ. દ્રાક્ષ છે એ મોડરેટ અમાઉન્ટમાં લેવું જોઈએ, જે વિટામિન સી, વિટામિન એ અને બીજા મિનરલ્સ પણ એમાંથી પૂરતા પ્રમાણમાં મળી રહેતા હોય છે. પછી છેલ્લે બેરીઝ, સ્ટ્રોબેરીઝ અને કોઈ પણ બેરીઝ છે એમાં એન્ટીઓક્સિડન્ટ, ફાઇબર્સ અને વિટામિન એ મળતા હોય છે. તો બેરીઝ પણ પૂરતા પ્રમાણમાં લો તો તમારા હેલ્થ બેનિફિટ સારા રહેશે. તો મારી પ્રેગ્નન્ટ માતાઓને એક નમ્ર વિનંતી છે કે pregnancy દરમિયાન દિવસમાં 1થી 2 ફ્રૂટ્સ કમ્પલસરી લેવા જોઈએ. સિઝનલ ફ્રૂટ્સ લો, કોઈ નુકસાન નહીં કરે.